વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે શિયાળાની શરૂઆતમાં જ ચોર ટોળકી જેમ કે સક્રિય બની હોય તેમ એક જ રાત્રિમાં પાંચથી છ ધાર્મિક મંદિરોને ટાર્ગેટ બનાવ્યું છે. આજે વહેલી સવારે ગ્રામજનો જ્યારે પોતપોતાના ઘરે પોતાના મંદિરે જ્યારે દર્શન કરવા ગયા ત્યારે અનેક એવા મંદિરો જ્યારે તૂટેલી હાલતમાં જોવા મળ્યા. ક્યાંક જે મંદિરની દાનપેટીઓ હતી એ દાનપેટીઓ અલગ અલગ જગ્યાએ તૂટેલી જોવા મળી. એટલે કહી શકાય કે જે પ્રકારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તો ત્રણ જેટલા આ જે ચોર છે, આમ તો કહી શકાય કે શિયાળાની શરૂઆત થતાં જ આ ચોર ટોળકી છે જે જે સક્રિય થઈ જાય છે. પરંતુ હવે જ્યારે રૈયા ગામની અંદર આ ઘટના બની છે ત્યારે આખું ગામ જે છે એ કહી શકાય કે તકલીફમાં એટલા માટે છે કે ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચાડતી આ ચોર ટોળકી ક્યારે પકડાશે? તાત્કાલિક ધોરણે વહેલી સવારે અહીંયા પોલીસને જાણ કરી તો પોલીસની આખી ટીમ અહીંયા છે. વહેલી સવારથી અહીંયા અલગ અલગ જે મંદિરોને ટાર્ગેટ બનાવ્યા હતા એ મંદિરોની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ટૂંક સમયમાં જ્યારે આ ચોર ટોળકી પકડાઈ જાય તેવી ગ્રામજનોની આશા છે અને પોલીસ ઉપર પણ વિશ્વાસ છે કે ઝડપી આ જ્યારે આ ચોર ટોળકી પકડાય અને કાયદેસરની એ લોકો ઉપર એવી કાર્યવાહી થાય કે ધાર્મિક મંદિરોને જ્યારે ટાર્ગેટ કરતા હોય છે ત્યારે ખાસ કરીને એક લોકોની આસ્થાને ઠેસ પહોંચતી હોય છે. મા ભગવતી જ્યાં બિરાજમાન હોય અને ત્યાં ત્યાં જ આ જે ચોર ટોળકી છે એ નિશાન કરતા હોય છે. પરંતુ સતર્કતા એટલી આપણી પણ ફરજ બને છે. પોલીસ તો આપણને મદદ કરે જ છે, પણ સાથે સાથે આપણે પણ આપણી સતર્કતા, જાગૃતતા, આપણી નૈતિકતા, આપણી ફરજ આપણે બજાવવી ખૂબ જરૂરી એટલા માટે છે કે શિયાળામાં જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે માત્ર પોલીસ ઉપર જ આક્ષેપ કરવા એ જરૂરી નથી. આપણે પણ પોલીસ જેટલું આપણી ખબર રાખે છે, આપણને મદદ કરે છે, એટલી જ મદદ આપણે એ લોકોને પણ કરવાની છે. પોલીસ સ્ટાફને પણ આપણે મદદ કરવાની છે. કારણ કે જે રીતના ગઈ ગયા શિયાળામાં પણ મને લાગે છે કે દિયોદર વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાંથી બધા જ ગ્રામ પંચાયતોમાં એક નોટિસ આપી હતી, બધા મંદિરોમાં નોટિસ આપી હતી કે મંદિરોમાં શિયાળાની આ કડકડતી ઠંડીમાં જ્યારે ચોર ટોળકીને આપણે મોકો આપતા હોય છે, પરંતુ આવો મોકો એમને આપીએ જ નહીં. કારણ કે મંદિરમાં કંઈ પણ રાખવાની, કિંમતી વસ્તુ રાખવાની કોઈ જ જરૂર નથી. રાત્રે જેમ આપણે બધું જ આપણા ઘરે તાળા મારીને તિજોરીમાં રાખતા હોય છે એ જ રીતે મંદિરમાં જે પણ કિંમતી ચીજ વસ્તુ હોય છે એ આપણી સતર્કતા, આપણી જાગૃતતા, આપણે પણ એટલી જ મદદ કરીએ પોલીસને કે આપણે જે પણ વસ્તુ છે ધાર્મિક મંદિરો, ધાર્મિક સ્થળો, ત્યાં આ તમામ જે વસ્તુ છે એ ના રાખીએ. અને જે રીતના આજે વહેલી સવારે આ ઘટના બની છે તો આખું ગામ ચિંતિત એટલા માટે છે કે એક સાથે ગામના પાંચથી છ મંદિરોને આ જે ચોર ટોળકી છે એમને ટાર્ગેટ કર્યા છે. પણ ટૂંક સમયમાં દિયોદર પોલીસ ચોર ટોળકીને ઝડપી પાડશે તેવો ગામજનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જે રીતના આ આખી એક ઘટનાને અંજામ આપ્યો છે તો ચોક્કસથી લાગી શકે છે કોઈ સ્થાનિક વ્યક્તિ હોવો જોઈએ, કારણ કે ઘરોના અંદર ગલીઓમાં જ્યારે મંદિરો અલગ અલગ મંદિરોને ટાર્ગેટ કર્યા છે તો ચોક્કસથી આ જે બહારની કોઈ ટોળકી હોય તો એમને ખ્યાલ પણ ના હોય કે કયા ગામમાં કઈ શેરીમાં કયું મંદિર આવેલું છે, પણ સ્થાનિક વ્યક્તિ પણ આમાં સામેલ હોઈ શકે છે તેવા ગ્રામજનોના આક્ષેપ છે. અત્યારે પોલીસે આ તજવીજ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે તે પણ આગામી સમયમાં પોલીસને બહુ કામ લાગશે આ ચોરોને ઝડપી પકડવામાં. તો ખાસ કરીને વિનંતી છે આખા વિસ્તારને, આખા વાવ થરાદ જિલ્લાના લોકોને પણ મારી અપીલ છે કે જ્યારે શિયાળાની કડકડતી ઠંડી પડતી હોય છે ત્યારે આપણે સૂઈ જતા હોઈએ છીએ ગોદડા ઓઢી ઓઢીને, ત્યારે આ લોકો મોકો લેતા હોય છે અને એ મોકો આપણે એમને ના આપીએ, કારણ કે ચીજ વસ્તુ જે કિંમતી છે એ આપણે આપણી ફરજ પણ આપણે એટલી જ બજાવવી જોઈએ. જેટલી પોલીસ આપણા માટે દોડતી હોય છે આપણે પણ એમને એટલી જ મદદ કરવાની રહેશે. નમસ્કાર.